આજરોજ સુખધામના સમર્પિત સેવકોનું અભૂતપૂર્વ આયોજન સુખધામ ખાતે રાખવામાં આવ્યું હતું. દિવાળી બાદ દર વર્ષે એક સ્નેહ મિલન સમારોહ યોજાતો હોય છે, જેમાં દરેક કાર્યકરો પોતાની લાગણી ભાવના અર્પણ કરી પોતાનો આનંદ ઉલ્લાસ વ્યક્ત કરે છે. આજે કાન જગાઈ સુખધામ મંદિરમાં થઈ. આવતીકાલે અન્નકૂટ મહોત્સવ છે, જેનો સમય બપોરના 4 વાગ્યાથી પ્રારંભ થઈ રાત્રિના 7 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. તો VADODARAના તમામ વૈષ્ણવજનોને, તમામ ભાવુકજનોને પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશકુમાર મહારાજશ્રી દ્વારા હૃદયપૂર્વક આગ્રહ કર્યો છે કે દર્શનનો લાભ લઈ પોતાના જીવનને કૃતાર્થ કરે.
કૃષ્ણ વંદે જગદગુરુ. સુખધામના સમર્પિત સેવકોનું આજે અભૂતપૂર્વ આયોજન સુખધામ ખાતે રાખવામાં આવ્યું છે. દિવાળી પછી દર વર્ષે એક ગેટ ટુગેધર જેવું આયોજન ગોઠવવામાં આવે છે, જ્યાં દરેક કાર્યકર્તાઓ પોતાની લાગણી, પોતાની ભાવના અર્પણ કરીને અને પોતાનો આનંદ ઉલ્લાસ વ્યક્ત કરે છે. આજે કાન જગાઈ સુખધામ મંદિરમાં થઈ, આવતીકાલે અન્નકૂટ મહોત્સવ છે. અન્નકૂટ મહોત્સવનો સમય બપોરે 4 વાગ્યાથી પ્રારંભ થઈ રાતે 7 વાગ્યા સુધી એ દર્શન ખુલ્લા રહેશે. તો સમગ્ર VADODARAના તમામ વૈષ્ણવજનોને, તમામ ભાવુકજનોને મારો હૃદયપૂર્વક આગ્રહ છે કે દર્શનનો લાભ લઈને પોતાના જીવનને કૃતાર્થ કરે.